ઠાકોર ફેમિલી વ્લોગ છેલ્લા ઘણા મહિનાથી સોશિયલ મીડિયા પર ખૂબ લોકપ્રિય બન્યું છે. લાખો લોકો પરિવારના દરેક વિડીયો, દરેક ઘટના અને ખાસ કરીને કાજલબેન ઠાકોર વિશેની ખબર મેળવવા આતુર રહે છે. સબસ્ક્રાઈબર્સ સતત એક જ પ્રશ્ન પૂછતા હતા, કાજલબેન વિડીયોમાં ક્યારે દેખાશે? આ જ ચર્ચાને અંત આપવા માટે હવે ફેમિલીના ભાઈઓએ જાહેરમાં ખુલાસો કર્યો છે. તેઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે હાલ કાજલબેન ઠાકોર કોઈપણ વિડીયોમાં જોવા નહીં મળે. પરિવાર ઈચ્છે છે કે કાજલબેનને થોડો સમય શાંતિ અને એકાંત મળે, જેથી તેઓ પોતાના કામકાજ અને વ્યક્તિગત જીવન પર ધ્યાન આપી શકે. પરંતુ ફેમિલીએ માત્ર એટલું જ નથી કહ્યું, ચાહકોને કેટલાક મહત્વપૂર્ણ નિયમોનું પાલન કરવાની અપીલ પણ કરી છે. જો કોઈ સબસ્ક્રાઈબર અથવા ચાહક ઠાકોર ફેમિલીના ઘરે આવે તો કોઈપણ પરિવારના સભ્યનો વિડીયો કે ફોટો ન ઉતારવો. મુલાકાત દરમિયાન 15થી 20 મિનિટથી વધુ સમય રોકાવું નહીં, જેથી પરિવારના દૈનિક કામમાં અડચણ ન પડે. ખાસ વિનંતી કરવામાં આવી છે કે ફક્ત રવિવારે જ આવો, કારણ કે અન્ય દિવસોમાં પરિવારના સભ્યોના પોતાના કામ અને જવાબદારીઓ હોય છે. આ જાહેરાત પછી ચાહકોમાં મિશ્ર પ્રતિક્રિયા જોવા મળી. કેટલાક ચાહકો નિરાશ થયા કે કાજલબેન ઠાકોર હાલ વિડીયોમાં નહીં દેખાય, તો કેટલાકે આ નિર્ણયનું સ્વાગત કર્યું અને કહ્યું કે પરિવારને પણ શાંતિ અને પ્રાઇવસીનો અધિકાર છે. ઠાકોર ફેમિલી વ્લોગની આ સ્પષ્ટતા બાદ હવે સ્પષ્ટ થઈ ગયું છે કે કાજલબેનના દર્શન માટે ચાહકોને થોડો સમય રાહ જોવી પડશે. તેમ છતાં પરિવાર સાથે મળવા માટે બનાવેલા નિયમોનું પાલન કરવું દરેક ચાહકની જવાબદારી છે. અંતે ફેમિલીના ભાઈઓએ ચાહકોને આભાર માન્યો કે તેઓ હંમેશા પ્રેમ અને સમર્થન આપે છે અને સાથે સાથે આ નિયમોનું પાલન કરીને પરિવારને સહકાર આપે એવી અપેક્ષા વ્યક્ત કરી. તો મિત્રો, વધુ અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહો.